ભારત સરકારે એમએમએફ ટેક્સટાઇલના કી રો મટીરિયલ્સ પરથી ક્યુસીના એટલે કે ક્વોલિટી કંટ્રોલ ઓર્ડર નાબૂદ કરતા સુરત સહિત દેશભરના ઉદ્યોગ સાહસિકોને જબરજસ્ત રાહત થવા પામી છે. જેમ કે સુરત ચેમ્બર ઓફ કોમર્સ ખાતે યોજાયેલા પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. The Southern Gujarat Chamber of Commerce and Industry દ્વારા પત્રકાર પરિષદમાં પત્રકારોને જણાવવામાં આવ્યું હતું કે ભારત સરકારના કેમિકલ મંત્રાલય દ્વારા જુલાઈ 2023થી એમએમએફ ટેક્સટાઇલના કી રો મટીરિયલ પીટીએ અને એમઈજી 042 ક્યુસીઓ ઓર્ડર લાગુ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઓક્ટોબર 2023થી પોલિએસ્ટર યાર્નના જેટલા પણ એફડીવાય, પીઓવાય, આઈડીવાય અને પીએસએફ છે એના ઉપર પણ ક્યુસીઓ ઓર્ડર લાગુ કરવામાં આવ્યો હતો. ક્યુસીઓ ઓર્ડર લાગુ થયા બાદ ફરજિયાતપણે જેની પાસે બીઆઈએસનું સર્ટિફિકેશન હોય એ જ ભારતમાં મટીરિયલ વેચી શકે એ પ્રકારનો આ ઓર્ડર હતો, જેના કારણે ભારતમાં એમએમએફ ટેક્સટાઇલના કી રો મટીરિયલ્સની આયાત સંપૂર્ણપણે બંધ થઈ ગઈ હતી, જેના કારણે ઘણા સ્પેશિયાલિટી યાર્નની અછત ભારતમાં વર્તાતી હતી. ખાસ કરીને સ્પેશિયલ લાઇફસ્ટાઇલ ફેબ્રિકનું ઉત્પાદન નહિવત જેવું થઈ ગયું હતું. આ પરિસ્થિતિને નિવારવા માટે The Southern Gujarat Chamber of Commerce and Industry, ફિયાસ્વી, ફોગવા, સીઆઈટીઆઈ નવી દિલ્હી, સીઆઈઆઈ સહિત ભારતભરના ટેક્સટાઇલ એસોસિએશન દ્વારા કેન્દ્ર સરકારને રજૂઆત કરવામાં આવી હતી. કેન્દ્ર સરકારના કેમિકલ મંત્રાલય, ટેક્સટાઇલ મંત્રાલય, એમએસએમઈ મંત્રાલય અને નીતિ આયોગમાં ચેમ્બર ઓફ કોમર્સ તથા વિવિધ સંગઠનો દ્વારા મિટિંગો કરાઈ હતી. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ નિખિલ મદ્રાસીની રાહબરી હેઠળ ચેમ્બરના ઉપપ્રમુખ તેમજ ફોગવાના પ્રમુખ અશોકભાઈ જીરાવાલાએ ચેમ્બરના તાત્કાલિક પૂર્વ પ્રમુખ વિજય મેવાવાલા, માનદ મંત્રી બીજલ જરીવાલા, માનદ ખજાનચી સીએ મિતેશ મોદી તથા ફિયાસ્વીના ચેરમેન તેમજ ચેમ્બરના પૂર્વ પ્રમુખ ભરતભાઈ ગાંધી, ચેમ્બરના પૂર્વ પ્રમુખ તેમજ ચેમ્બરના ટેક્સટાઇલ ટાસ્ક ફોર્સ કમિટીના ચેરમેન આશિષ ગુજરાતી અને ચેમ્બરના ટેક્સટાઇલ નીટિંગ કમિટીના એડવાઇઝર બ્રિજેશ ગોંડલિયા સાથે મળીને નવી દિલ્હી ખાતે રજૂઆતનો દોર શરૂ કર્યો હતો. આ તમામની મહેનત રંગ લાવી છે અને સતત રજૂઆતોને પરિણામે ભારત સરકારે ગતરોજ એમએમએફ ટેક્સટાઇલના કી રો મટીરિયલ પરથી ક્યુસીઓનો નાબૂદ કર્યો હતો. 12 નવેમ્બર 2025ના રોજ ભારત સરકાર દ્વારા ગઈકાલે એમએમએફ ટેક્સટાઇલના કી રો મટીરિયલ એમઈજી અને પીટીએ તથા પીઓવાય પોલિસ્ટર તથા પીઓવાય એફડીવાય, આઈડીવાય, પીએસએફના તમામ ક્યુસીઓ ઓર્ડરને હટાવી દેવામાં આવ્યા હતા, જેને કારણે હવે ભારતમાં ટેક્સટાઇલ ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થશે અને ઉદ્યોગકારો એક્સપોર્ટ ઓરિએન્ટેડ ફેબ્રિકનું ઉત્પાદન કરી ભારતની એક્સપોર્ટ વધારશે તેમ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ માટે ખાસ કરીને એક સુવર્ણ દિવસ છે. ચેમ્બર ઓફ કોમર્સની વર્ષોની રજૂઆતનો એક સુખદ અંત આવ્યો છે એવું કહ્યું તો ખોટું નથી, કારણ કે ઇન્ડસ્ટ્રી ઘણા વર્ષ વખતથી જે રીતે મુશ્કેલી અનુભવતી હતી ક્યુસીઓને લઈને, એક બાજુ યાર્નના કાર્ટલ રચીને વીવર્સોને મુશ્કેલીમાં મૂકવામાં આવતા હતા, આ બધાનો અંત આવ્યો છે, કારણ કે ક્યુસીઓ હટવાથી હવે એક ખુલ્લું મેદાન, ખુલ્લું આકાશ મળ્યું છે ઇન્ડસ્ટ્રીઝને. એટલે ઉડવા માટે માનનીય વડાપ્રધાનશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે ક્યુસીઓ હટાવ્યો છે.
માનનીય ગિરિરાજસિંહનો પણ આભાર માનીએ છીએ, જે ટેક્સટાઇલ મંત્રાલયને લઈને એક સારો એવો નિર્ણય કર્યો છે. હેવી ઇન્ડસ્ટ્રીઝમાં કુમારસ્વામીનો આભાર માનીએ છીએ. ઓવરઓલ એમએસએમઈને બચાવવા માટેનો આ એક નિર્ણય લીધો છે, ઐતિહાસિક નિર્ણય છે. ખાસ કરીને જે સ્પેશિયાલિટી યાર્ન છે એ જેના ઉપર રોક લાગેલી હતી એ હટી છે. સારી ક્વોલિટીના યાર્ન જે ઇન્ડસ્ટ્રીઝને જોઈતા હતા એની મુશ્કેલીનો અંત આવ્યો છે. હવે તમે કોઈ પણ સારી ક્વોલિટીની, સારી બ્રાન્ડનું યાર્ન તમે ઇન્ડિયામાં લાવી શકો છો, એના ઉપરથી તમે એક્સપોર્ટ કરી શકો છો અને ઇન્ડસ્ટ્રીઝનો વધારે વધારે ગ્રોથ થશે અને મોટા મોટી વધારે વધારે રોજગારી આમાંથી ઉત્પન્ન થવાની છે. કારણ કે આજે 65,000 કરોડ જેટલું રોકાણ આવી રહ્યું છે અને આવનારા દિવસોમાં બીજું 45,000 કરોડનું રોકાણ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝમાં આવશે, તો લાખોની સંખ્યામાં રોજગારી પ્રોવાઈડ થવાની છે.
હવે ઉદ્યોગ સાહસિકો વિશ્વના દરેક ખૂણેથી એમએમએફ ટેક્સટાઇલના કી રો મટીરિયલ લાવી સુરતમાં અને ભારતમાં જ ફિનિશ્ડ ગુડ બનાવી શકશે. એમએમએફ ટેક્સટાઇલનું આખા દેશમાં થતા કુલ ઉત્પાદનમાંથી 60% ઉત્પાદન માત્ર સુરતમાં થાય છે. તે સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગ સાહસિકો માટે ખૂબ જ મોટી રાહત ક્યુસી ઓર્ડર નાબૂદ થવાથી થઈ છે. આથી ચેમ્બરના હોદ્દેદારો તથા વિવિધ સંગઠનોના હોદ્દેદારોએ ભારત સરકારનો આભાર માન્યો હતો અને ખુશીમાં ફટાકડાની આતશબાજી પણ કરી હતી.